સંતોને પણ બધાને દર્શન થાય. લો, આગળ લો, સંતોને દેખાય ત્યાં સુધી. બસ, હા, હવે આગળ આમ મંત્ર બોલવામાં મજા આવશે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સંતોને પણ બધાને દર્શન થાય. લો, આગળ લો, સંતોને દેખાય ત્યાં સુધી. બસ, હા, હવે આગળ આમ મંત્ર બોલવામાં મજા આવશે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, સ્ટોપ. બોલો ઘનશ્યામ મહારાજની, નરનારાયણ દેવની, સ્વામિનારાયણ ભગવાન કી. હવે તમને પેટ ભરવું તો છૂટે, ચાલુ રાખો તમારું ઇનામી. હા, હવે કદાચ જો ઘરે જઈને નાસ્તો ન કરવો હોય, નીચે હવે કદાચ ઊભે ઊભે થાકી ગયા હો તો નીચે બેહી અને ખૂટાડવાની છૂટ છે. હા, હરિઓમભાઈની કેટલી થઈ? 35. અને પછી આ ભગત વચ્ચે ભગત નામ શું હે? ખીમજીભાઈ 35. વિપુલભાઈની હયો એક જ વાતી માં તું યાર વિપુલ સોની પરિવાર વાળો જીતી ગયો, એટલે હવે એક પ્રસાદીનો યજમાન વિપુલ થશે. ઇનામ દેવું પડે ને મારા. સરસ, ભલે વાલા ભક્તજનો, બહુ આનંદ થયો. આજનો એક આ આનંદ હતો, આપને બીજું કાંઈ નહીં. ફરી પાછા આવતીકાલે 25 તારીખ નાતાલનો દિવસ, એટલે થોડુંક ચેન્જીસ છે. આવતીકાલે ઘનશ્યામ મહારાજજી આપણે રવિવારના ગોળનો અન્નકોટ કરવાના હતા ને, આવતીકાલે ગોળનો અન્નકોટ ઘનશ્યામ મહારાજ ભરવામાં આવશે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી. બધા હરિભક્તો દર્શન.